નમસ્કાર, Gujarat સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના નડિયાદ ખાતે આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાન અંતર્ગત મિટિંગ યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ ભાજપના તાલુકા અને જિલ્લાના ત્રીસ જેટલા પદાધિકારીઓ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
સદસ્યતા અભિયાન અંતર્ગત આ પરિવર્તનની લડાઈમાં સહભાગી થવા માટે જે પણ કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત છે, સાથે જ મોટી સંખ્યામાં કોંગ્રેસમાંથી અને ભાજપમાંથી મહત્વના પદ પર બેઠેલા લોકોએ આજે કોંગ્રેસ ભાજપ સાથે છેડો ફાડી અને વિધિવત રીતે જ્યારે આમ આદમી પાર્ટીના સભ્ય બન્યા છે, ત્યારે આ પરિવર્તનની લડાઈમાં હું રાજુ કરપડા આપ સૌને હૃદયથી સ્વાગત કરું છું. સાથે જ અમારે મંચસ્થ પર બિરાજમાન પવન શર્માજી હોય, ભરતભાઈ પટેલ છે, નિકુલભાઈ છે, દીપકભાઈ છે, અને આજે હું અહીંયા ઘણા બધા મિત્રો એવા છે જેના નામ લેવાના રહી જાય, પણ જ્યારે રાષ્ટ્ર માટે કે રાજ્ય માટે કે આપણા ગામ માટે જ્યારે આપણે લડાઈ લડવા નીકળીએ છીએ ત્યારે માન, સન્માન, અપમાન આ બધું એક બાજુ મૂકી અને રાષ્ટ્રને કેમ કરીને બચાવી શકાય, કેમ કરીને ઈમાનદાર સરકાર લાવી શકાય, કેમ કરીને ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરી શકાય, આ આપણી પ્રાયોરિટી હોવી જોઈએ. અને જે અનુસંધાને જે અનુસંધાને આજે મને એક ખુશી થાય છે કે ખૂબ મહત્વના પદ પર બેઠેલા ખેડા જિલ્લાના ભાજપ અને કોંગ્રેસના પદાધિકારીઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાય અને આમ આદમી પાર્ટી પરિવારને મોટો બનાવવાનું કામ કર્યું છે. એમાં અમુક જે પરિચય હતા, આમ તો નામ બધા મેં ભાઈ પાસેથી લીધા એટલા માટે કે આજે હું અહીંયાથી કહીને જાઉં છું, આજે આઠ તારીખ છે, આ હોલની અંદર ભાજપ કોંગ્રેસના પદાધિકારીઓ છે, આમ આદમી પાર્ટીના મજબૂત ઈમાનદાર જે લાંબા સમયથી ઉતાર ચઢાવની તમામ પરિસ્થિતિઓમાં સાથ સહકાર આપ્યો છે, આ તમામ મિત્રો આજે હોલની અંદર છે. હું ડંકાની ચોટ પર કહું છું, માત્ર આવનાર ત્રણ મહિના આનાથી પાંચ ગણો મોટો હોલ તૈયારી કરીને રાખજો, એમાં સંખ્યા નહીં હમાતી હોય. જ્યારે પણ રાષ્ટ્રને બચાવવા માટે કોઈ મેદાનમાં ઉતરી પડે છે તેના માટે સ્વાર્થ મહત્વનો નથી હોતો, એના માટે પૈસા પણ મહત્વ નથી રાખતા. અમે તો એ કહીએ છીએ કે આજે જે ભાજપ કોંગ્રેસમાંથી આવ્યા એ લોકો પણ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી દેશનું ભલું કરશે, આમ આદમી પાર્ટી રાષ્ટ્રનું, ગુજરાતનું સારું કરશે, આપણા ગામનું સારું કરશે, નડિયાદનું સારું કરશે, આ અપેક્ષા સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જો એમને સત્તા વાલી હોત, એમને પૈસા વાલા હોત, એમને બે કોન્ટ્રાક્ટ રાખવા હોત, તો આજે અહીંયા જે જોડાયા એ ભાજપમાં વયા ગયા હોત. અમારી પાસે નથી પૈસા, અમે નથી કોઈને બે કોન્ટ્રાક્ટ આપવાના, તેમ છતાંય અમે તો સંઘર્ષ કરીએ છીએ, અમારી પાસે સંઘર્ષ સિવાય કઈ નથી. તેમ છતાંય આજે મહત્વના લોકો જે છે એ અમારી સંઘર્ષની લડાઈમાં અમને સહકાર આપવા માટે અમારી સાથે જોડાયા છે. આભાર એટલે માનવો પડે કે તમારી પાસે સત્તા આવશે ત્યારે તો હજારો લોકો તમને જોડાવા માટે થઈને તમારી પાસે આવતા હશે, હજારો લોકો ઓળખાણો કાઢીને આવશે. પણ આજે અમારે જ્યારે નવનિર્માણ અહીંયા કરવાનું છે, ખેડામાં હોય કે નડિયાદમાં હોય, ત્યારે જે અમારી સાથે આવીને ઉભા રહ્યા છે અને અમને ખંભે હાથ મૂકીને કહ્યું છે કે લડાઈનું નેતૃત્વ કરો, અમે તમારી સાથે ઊભા છીએ. આજે અહીંયાથી કહીને જાય છે કે આ ચહેરાઓને રાજુ કરપડા ક્યારેય ભૂલશે નહીં. જેને કોઈ નથી ત્યારે સહકાર આપ્યો છે, ત્યારે અમારા ખંભે હાથ મૂકીને કહ્યું છે. અમે એ કહીએ છીએ કે લડાઈ એવડી મજબૂતાઈથી લડવાના છીએ, બે હજાર સત્યાવીસમાં સરકાર આમ આદમી પાર્ટીની બનાવવાની છે. ઘણા બધાને એવું લાગતું હોય કે આ તો બધી વાતો કરતા હોય સ્ટેજ પરથી, આમ છે તેમ છે બોલતા હોય. એક વિસાવદરનું પરિણામ મળ્યું એમાં તો આ હા હા બધે વાતો કરવા માંડ્યા સરકાર બનાવશું, ઘણા આવી વાતો કરતા હોય. એક વાત નક્કી છે કે ગુજરાતના દરેક ખૂણેથી એક જ અવાજ છે. વિસાવદરના પરિણામ પછી લોકોએ નક્કી કર્યું, ભાજપ સામે આક્રોશ ખૂબ હતો, પણ કોંગ્રેસ ભાજપ સામે લડવામાં ફેલ થઈ ગઈ. કોંગ્રેસ તાલુકા જિલ્લા પંચાયતની ટિકિટો વહેંચણી વખતે ભાજપની ઓફિસથી નક્કી કરતા, ભાજપનો તાલુકા જિલ્લા પંચાયતનો ઉમેદવાર કોંગ્રેસની ઓફિસથી નક્કી થવો જોઈએ, એ નહોતો થતો. પણ ભાજપના ઓફિસેથી ભાજપના નેતાઓ નક્કી કરે કે કોંગ્રેસના કયા તાલુકામાં કયો ઉમેદવાર ઉભો રાખવાનો. મારી વાત સાચી છે? મારા સુરેન્દ્રનગર જિલ્લામાં મેં આ પરિસ્થિતિ જોઈ છે. ભાજપ કે આ ઉમેદવાર અમને નડતર થશે, આ ઉમેદવાર સામે અમારા ઉમેદવારને જીતવું અઘરું થશે, તો કોંગ્રેસે ઉમેદવાર બદલી દીધા હોય ને એના દાખલા છે.
હવે લોકોને ભાજપ સામે આક્રોશ છે, ગુસ્સો છે, યુવાનો બેરોજગાર છે, ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે, મહિલાઓ મોંઘવારીથી પીડાય છે, સ્કૂલોની ફી એટલી બધી વધી છે કે વાલીઓ ફી ભરી શકતા નથી. આજે એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સ્કોલરશીપની વાત કરવામાં આવે તો ફાયદો કોને થાય છે? સ્કૂલ સંચાલકોને ફાયદો થાય છે. આજે દરેક ગરીબ પરિવાર દિવસે દિવસે ગરીબ બનતા જાય છે. આ બધી પરિસ્થિતિઓની વચ્ચે લોકોએ મન તો બનાવ્યું ભાજપ સાથે નથી રહેવું, ભાજપને ઉખાડી નાખવી છે, પણ વિકલ્પ એ હોવો તો જોઈએ ને. ગુજરાતમાં આજ દિવસ સુધી વિકલ્પ ન મળ્યો. ત્રીસ વર્ષથી ભાજપ કોંગ્રેસનું ગઠબંધન ચાલતું આવ્યું. મજબૂત વિકલ્પ બે હજાર બાવીસમાં અમે બી રોપ્યું, પાંચ ધારાસભ્ય આવ્યા, એકતાલીસ લાખ કરતા વધારે મત મળ્યા. અમે અમારી પાસે પૈસા નહોતા, સત્તા નહોતી, તેમ છતાંય અમે જ્યારે બીજને રોપ્યું, ગુજરાતની જનતાએ ખાતર પાણી એવી રીતે નાખ્યું કે એક જ ઝાટકે એકતાલીસ લાખ મત મળ્યા. વિસાવદરની પેટા ચૂંટણી આવી, પહેલી વાર એવી ઘટના ઘટી.
આમ આદમી પાર્ટી વિશે ભાઈ દીપકભાઈએ અને ભાઈ નિકુંજભાઈએ પણ ઘણું બધું કહ્યું. મારે કંઈ ખાસ કહેવાનું નથી, ખાસ એટલું જ કહેવાનું કે હવે એક્શનમાં આવવાનું છે. નડિયાદ નગરપાલિકા મહાનગરપાલિકા થઈ અને સૌથી પહેલું સિટી બસનું દસ વખત અહીંયા કરી ખાતમુહૂર્ત કર્યું ને એ બધું કર્યું, પણ સિટી બસ આજ આજ દિન સુધી ચાલુ થઈ નહીં. સૌથી પહેલાં તો સિટી બસ ચાલુ કરાવવા માટે હવે પહેલી ઓગસ્ટથી અમે લોકો એક અભિયાન ચલાવવાના છે અને એની અંદર નડિયાદ મહાનગરપાલિકાના બધા જ રોડ રસ્તાથી માંડીને બધા જ કોમ્પાઉન્ડો વિશે એની અમે આરટીઆઈ કરીશું અને તપાસ કરીશું અને એના માટેનું આંદોલન પણ કરીશું. મિત્રો, આ રાજકારણની વાત કરીએ તો અમે ખોટી રાજનીતિ કરવા માટે અહીંયા નથી આવ્યા, અમે સાચી રાજનીતિ કરવા આવ્યા છે. આજે પેપરની અંદર, ગુજરાત સમાચારની અંદર ને બધે જ આવ્યું છે કે ભાઈ કઠલાલની અંદર એક કાર્યકરે રોડ રસ્તા વિશે કંઈક બોલ્યા અને તરત જ ત્યાંના ધારાસભ્યના સંયોજકો બધા સાથી મિત્રોએ એમની ઉપર હુમલો કર્યો. ત્યારબાદ બીજો એક કિસ્સો માતરની અંદર પણ મળ્યો, ત્યાં આગળ પણ એ પણ પેપરમાં આવ્યું છે અને એ અખબારમાં આવ્યું છે અને એમાં પણ ત્યાંના ધારાસભ્યએ ખુદ ભાજપના જ કાર્યકરને પ્રશ્ન કર્યો કે ભાઈ, અહીંયા રોડ રસ્તા છે, અહીંયા અમારી ગાડીઓને પંચર પડે છે, અમે તમારા તપેલા ઉઠ્યા છે, તમારા ઇલેક્શનમાં અમે કામ કર્યું છે, વગેરે વગેરે વગેરે, બધું જ અખબારની અંદર આવેલું છે. ત્યાં આગળ પણ એ ધારાસભ્ય એકદમ ઉશ્કેરાઈ જાય છે, આ બધું મારે જોવાનું છે. તો ભાઈ, હું તમને કહું છું કે આ બધું તમારે જોવાનું નથી, પણ તમારી ગ્રાન્ટમાંથી જે રોડ રસ્તા થાય છે, તમારી ગ્રાન્ટમાંથી જે રોડ રસ્તા થાય છે, જે પંચાયતના ટીડીઓ, ડીડીઓ જે બી હોય એ બધા જ આ બધું જોતા હોય છે. તો કોન્ટ્રાક્ટરોને તમે કોને કે તમે કયું મટીરિયલ વાપરો છો કે જેનાથી આ રોડ રસ્તા સામાન્ય વરસાદથી પણ તૂટી જાય છે? આજથી પચીસ ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ પહેલા આવા કોઈ કામ માટે પ્રજાએ સામે થવું નહોતું પડતું. આજે આપણે રોડ રસ્તા માટે પણ સામે થવું પડે છે. સુવિધાઓની વાત કરીએ, હોસ્પિટલની તો કોઈ જગ્યાએ સુવિધા છે જ નહીં. જ્યાં જઈએ ત્યાં આપણે ધક્કા જ ખાવાના, અહીં જાઓ, અહીં જાઓ, આ બાજુ જાઓ, એવું હોય. હવે પ્રાઇવેટમાં જઈએ તો આપણે
આજે આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે. ખાસ કરીને વિમલભાઈ હોય, માઇકલભાઈ, સુરેશભાઈ અને નરેશભાઈ પંચાલ, જે ખરેખર કપડવંજ કોંગ્રેસના ઉપપ્રમુખ છે, ત્યાં એવી જ રીતે પૂનમબેન છે એ નરોડાના વિધાનસભા પ્રમુખ છે. સાથે જ ભાજપના પણ અમુક નેતાઓ આજે આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે. સીધી વાત એ છે કે ગુજરાતની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે. આજે નડિયાદ ખાતે મોટી સંખ્યામાં ચાલીસથી વધારે લોકો પોતાની પાર્ટી છોડી, કોઈ કાર્યકર્તા છે, કોઈ તાલુકાના હોદ્દેદાર છે, કોઈ જિલ્લાના હોદ્દેદાર છે, કોઈ ફ્રન્ટ ફ્રન્ટલમાં કામ કરી ચૂક્યા છે, આવા તમામ લોકો આજે વિધિવત રીતે ઈમાનદાર રાજનીતિમાં જોડાવા માટે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. મહત્ત્વની વાત એ છે કે ગુજરાત વિકલ્પ શોધી રહ્યું હતું. ગુજરાતની જનતા ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનથી ત્રસ્ત હતી. આજે ગુજરાતની જનતાને દેખાતું હોય કોઈ તો માત્ર આમ આદમી પાર્ટી છે. અને આવનાર સમયમાં તાલુકા જિલ્લા પંચાયતમાં મજબૂતાઈથી આમ આદમી પાર્ટી પરિવાર ગુજરાતની તમામ સીટો પરથી ચૂંટણી લડશે અને જે આજે શ્રી ગણેશ કર્યા છે સદસ્યતા અભિયાન અંતર્ગત, આવનાર સમયમાં હજારો લાખો લોકો આમ આદમી પાર્ટી પરિવારના સભ્ય બનશે.